નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે ભારતીય જનતા પાર્ટી હાર્યા પછી માંડ માંડ મુસ્લિમ પરસ્ત પક્ષોના ટેકાથી નરેન્દ્ર મોદી ત્રીજી વાર વડાપ્રધાન બન્યા અને સંસદના બંને ગૃહોમાં સ્પીકર અને સભાપતિ એટલે કે ઓમ બિરલા અને જગદીપ ધનખડ એ પોતાની તાનાશાહી ચલાવી રહ્યા હોવાની આપણે વાત કરી રહ્યા છીએ. આમે નરેન્દ્ર મોદી અને અમિત શાહ એ વિપક્ષને તો જેલમાં ઠોસી દેવા નહીં, આખી ભૂમિકા ઉપર 10 વર્ષ સુધી રાજ કરતા રહ્યા, એમની પાસે સ્પષ્ટ બહુમતી હતી. ગઈકાલે વકફ કાયદામાં જે સુધારો એમણે કરવા ધાર્યો, મુસ્લિમોએ મુસ્લિમ ધાર્મિક ટ્રસ્ટોને આપેલા દાનની સંપત્તિ, દાનમાં આપેલી સંપત્તિ, એનો વહીવટ કરવા માટે સરકાર પોતાના હાથમાં બધું લઈ લેવા માંગે છે અને બિન મુસ્લિમોને પણ એમાં સામેલ કરવા માંગે છે અને કલેક્ટરોને સત્તા આપવા માંગે છે અને અદાલતોના અધિકારો પણ સીમિત કરી દેવા માંગે છે. એ પ્રકારના સુધારા વિધેયકનો મોદીને વડાપ્રધાન બનાવવા માટે જેમણે સમર્થન આપ્યું એ ટીડીપી અને જેડીયુએ વિરોધ કર્યો, એટલે એમણે આ વિધેયક એ ગૃહમાં દાખલ કરવાને બદલે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીમાં મોકલવાની ફરજ પડી, અનિચ્છાએ ફરજ પડી. અને હવે એમાં 21 સભ્યોની જેપીસી રચાશે એવું આજે છે ને જાહેર થયું છે, જેમાં રાજ્યસભાના 10 સભ્યો હશે અને બાકીના સભ્યો એ લોકસભાના હશે. રાજ્યસભાના 10 સભ્યો અને 21 સભ્યોની આ સંયુક્ત સમિતિ એ હશે. જો કે હજુ એના વિશે કેટલા સભ્યો હશે એના વિશે પણ ગડબડ છે, કારણ કે એક બાજુ કિરણ રિજિજુ જે લઘુમતી મામલાઓના અને સંસદીય બાબતોના જે મંત્રી છે એ કહે છે કે વકફ સંશોધન વિધેયક को सदनों की संयुक्त समिति को भेजा जाए, जिसमें लोकसभा के 21 और राज्यसभा के 10 સદસ્ય હોંગે, એટલે 31 સભ્યોની આ સમિતિ હશે. બહુમતી સભ્યો સ્વાભાવિક રીતે સત્તા મોરચાના હશે. સત્તા મોરચાના એટલે કે ભારતીય જનતા પાર્ટી અને મિત્ર પક્ષોના. અને આનાથી ગિન્નાયેલી ભારતીય જનતા પાર્ટી આજે વિશ્વ આદિવાસી દિવસ ઉજવે છે.
અમે પણ આજે વડોદરામાં વડોદરાના બુદ્ધિજીવીઓ અને બીજા બધા જે વડોદરા નિવાસીઓ છે, જે આદિવાસી પરિવારો છે, એ બધા આજુબાજુથી પણ બધા આવેલા અને ત્યાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં અમે સામેલ થયા. એના વિશે એક અલગ આપણે એપિસોડ કરીશું. પરંતુ આજે જે બહુ મહત્વની વાત એ છે કે આજે બંને ગૃહો અનિશ્ચિત કાળ સુધી એને સ્થગિત કરી દેવામાં આવ્યા, લોકસભા અને રાજ્યસભા. એક નવી પેટર્ન શરૂ થઈ છે અને મોદી અને શાહના ઈશારે થઈ હોવી જોઈએ, કારણ કે એમના જે નેતાઓ છે એ નેતાઓ વિપક્ષ લોકશાહીનું હનન કરી રહ્યું છે એની વાતો કરે છે. હવે લોકશાહીનું હનન કોણ કરે છે એ આપણે જાણીએ છીએ. સતત રાજ્યસભાની અંદર ધનખડ જે સભાપતિ અને રાષ્ટ્રપતિ છે એ વિપક્ષના નેતા અને બહુ જ સિનિયર એવા રાજ્યસભાના સભ્ય, મંત્રી પણ રહેલા એ મલ્લિકાર્જુન ખડગે જે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, એમનું સતત અપમાન કરતા હોય છે, ટોકાટોકી કરતા હોય છે. સામાન્ય રીતે વિપક્ષનો નેતા જ્યારે બોલે ત્યારે એમાં વચ્ચે કોઈ ટોકાટોકી ન કરી શકે અને ધારો કે વડાપ્રધાન બોલતા હોય અને વિપક્ષનો નેતા ઊભો થાય તો વડાપ્રધાને બેસી જવું પડે. આ સંસદીય પ્રણાલી એ એનાથી ઉલટી ગંગા ચાલી રહી છે હવે તો, કે રાહુલ ગાંધી જે લોકસભામાં વિપક્ષના નેતા છે એ ભાષણ કરતા હોય ત્યારે વડાપ્રધાન વચ્ચે ઊભા થઈ જાય. નરેન્દ્ર મોદી ક્યારેક ક્યારેક સંસદમાં આવે છે, બહુ જાજા આવતા નથી, પરંતુ એમના કક્ષમાં બેસીને એ સંસદની આખી કાર્યવાહી મોનિટર કરતા હોય એવી શક્યતા છે. પણ ઓમ બિરલા, સ્પીકર ઓમ બિરલા અને સભાપતિ ધનખડ એ જે રીતે વિપક્ષના સભ્યોનું, વિપક્ષના નેતાઓનું અપમાન સતત કર્યા કરે છે, બેફામ બનીને નિવેદનો કરે છે અને એ એમ કહે છે કે તમે તો ક્યોસ ક્રિએટ કરવા માંગો છો. હવે ધારો કે વિપક્ષ પોતે જ એને કોઈ રજૂઆત કરવા માંગે તો એમની ફરજ છે સભાપતિની અથવા તો સ્પીકરની કે એમને સાંભળવા જોઈએ, એમને કહેવું જોઈએ કે તમે છે ને ગૃહની કાર્યવાહીની કઈ કલમ હેઠળ આ મુદ્દો ઉઠાવી રહ્યા છો. એના મુદ્દાને સાંભળવો જોઈએ. સાંભળ્યા પહેલા જ નો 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 નો, બેસી જાઓ, બેસી જાઓ, જાણે કે કેજીના છોકરાઓને પણ હવે તો આપણે કહી શકીએ એમ નથી, કોલેજના છોકરાઓને પણ આપણે કહી શકીએ એમ નથી, વિદ્યાર્થીઓને પણ કહી શકીએ એમ નથી. અને 75 75 કે 85 વર્ષના જે નેતાઓ છે, જે વિપક્ષમાં બેઠા છે, એમને આ જાણે કે હેડમાસ્ટરજી હોય અને દંડો લઈને જાણે કે ઉગામતા હોય એ રીતે વાત કરે છે.
લોકશાહીનું હનન કોણ કરે છે એ હવે બહુ સ્પષ્ટ થઈ ગયું છે. અને આ જે ટીકા ટિપ્પણો નીચલા ગૃહમાં અનુરાગ ઠાકુર અને ઉપલા ગૃહમાં એના નેતા જેપી નડ્ડા જે રીતે કમેન્ટ કરે છે, મને લાગે છે કે શિવરાજસિંહ ચૌહાણની પાસેથી મને એવી અપેક્ષા હતી કે ગરિમાપૂર્ણ વાત કરશે, પણ એ પણ આજ રવાડે ચડી ગયા છે. સંસદીય કાર્યવાહી કેવી ગરિમાપૂર્ણ હોવી જોઈએ, એને બદલે આ તો ગલીમાં જાણે કે ચર્ચા થતી હોય અને એ રીતે હુંસાતોસી થતી હોય એ. અને ધારો કે જે જે લોકોને 20-20, 25-25 લાખ લોકોના પ્રતિનિધિઓ જે ગૃહમાં આવીને ચૂંટાઈને આવ્યા છે, વિપક્ષમાં પણ મજબૂત વિપક્ષ બન્યો છે, એને જે રીતે ટોકાટોકીમાં અપમાનિત કરવાની કોશિશ એ ચેર તરફથી થઈ રહી છે, ત્યારે મને લાગે છે કે એમની સામે અવિશ્વાસની દરખાસ્ત આવે તો પણ મને છે ને બહુ આશ્ચર્ય નહીં થાય. ધનખડની સામે અવિશ્વાસની દરખાસ્ત લાવવાની તૈયારી ચાલી રહી છે અને ધનખડની સામે જ્યારે અવિશ્વાસની દરખાસ્ત ઉપર ચર્ચા થાય ત્યારે ધનખડ એ ખુરશી ઉપર ન બેસી શકે. એમને એ દરખાસ્ત ભલે પરાજિત થાય, વિપક્ષ અને સત્તા પક્ષ એનું સંખ્યાબળ છે એ નક્કી કરે કે એ દરખાસ્ત જો સ્વીકારાય, બહુમતીથી સ્વીકારાય તો ધનખડને છે ને સભાપતિ પદ છોડી દેવું પડે. પણ એ ઉપરાષ્ટ્રપતિ છે એટલે હોદ્દાની રૂએ એ ત્યાં આગળ છે, કાં તો એમણે એમનો વ્યવહાર બદલવો જોઈએ. મેં એકવાર કહ્યું હતું અને ટીવી ચેનલ ઉપર બહુ ખુલ્લેઆમ કહ્યું હતું, ગુજરાત હાઈકોર્ટના એક કન્નડીગા ચીફ જસ્ટિસ હતા અને ગુજરાત હાઈકોર્ટની અંદર એક વ્યક્તિ પોતાનો પક્ષ ગુજરાતીમાં રજૂ કરી રહી હતી, ત્યારે એ કન્નડીગા કુમાર જે ચીફ જસ્ટિસ હતા એમણે એમને કહેલું કે તમે ગુજરાતીમાં બોલશો તો હું કન્નડમાં બોલીશ. મને લાગે છે કે મારી એવી અપેક્ષા હતી કે કમસે કમ કોઈ માઈનો લાલ ગુજરાત હાઈકોર્ટનો કોઈ ધારાશાસ્ત્રી ઊભો થઈને કહી શક્યો હોત કે તમે અમારી ગુજરાતી ભાષાનું અપમાન ન કરી શકો. અને બીજું કે હિન્દી પ્રાંતોની અંદર જો હાઈકોર્ટ હિન્દીમાં ચાલતી હોય તો મારા ગુજરાતમાં કેમ ગુજરાતીમાં નહીં? મારી ગુજરાતી એ ગુજરાતની રાજભાષા છે અને બંધારણની એ સૂચિમાં એનો સમાવેશ છે 22 ભાષાઓમાં. પણ ચીફ જસ્ટિસ સાહેબ નારાજ થઈ જાય તો પછી અમારા છે ને કેસ છે ને એને છે ને ચુકાદાઓ એવા આપે તો.
Shame on those advocates. Senior એડવોકેટનેમાં પણ એ ગટ્સ નથી હાઈકોર્ટના ચીફ જસ્ટિસને કહેવાના, મારી ભાષા, મારી ભાષા, મારી ભાષાનું અપમાન કરે કોઈ, મારા રાજ્યની પ્રજાનું કોઈ અપમાન કરે તો સહન છે થાય. એટલે જ કહું છું કે જે રીતે આણે ઉપાડો લીધો છે ધનખડે, અને હું સતત એ વોચ કરી રહ્યો છું. પહેલા તો બેન જયા બચ્ચન, જે બહુ જ સિનિયર સાંસદ છે, રાજ્યસભાના સભ્ય છે, સમાજવાદી પાર્ટીના સભ્ય છે, એમનું નામ જાણે મજાક કરતા હોય એ રીતે ધનખડ એ રીતે કહે છે જયા અમિતાભ બચ્ચન. તો પછી જગદીપ ધનખડના બાપાનું નામ પણ લેવું જોઈએ, નરેન્દ્ર દામોદરદાસ મોદી પણ કહેવું જોઈએ ઓમ બિરલાએ, અમિત શાહના પિતાશ્રીનું નામ પણ લેવું જોઈએ, રાહુલ રાજીવ ગાંધી એમ નામ લેવું જોઈએ જો એ પરંપરા હોય તો. પણ આ છે ને ગતકડા એમને બંગાળના રાજ્યપાલ હતા ત્યારે જે એમણે જે રીતે તૃણમૂલ કોંગ્રેસના મુખ્યમંત્રીને, પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીને મમતા બેનર્જીને જે રીતે પરેશાન કરવા માટે નરેન્દ્ર મોદીએ છૂટા મૂકી દીધા હતા ગવર્નર તરીકે, ત્યારથી એ એમને ચસ્કો લાગી ગયો છે. તમને ખ્યાલ હશે, કિરણ બેદીને જ્યારે લેફ્ટનન્ટ ગવર્નર તરીકે મોકલાવ્યા હતા પુડુચેરીમાં, ત્યારે એ ચીફ મિનિસ્ટર કરતા પણ પોતે જાણે કે વધારે મહત્વના છે એ રીતે વર્તી રહ્યા હતા. અને મને લાગે છે કે એમણે પાછા બોલાવી લેવા પડ્યા. અત્યારે એમને ક્યાં મૂક્યા છે, ક્યાં છે ભારતીય જનતા પાર્ટીમાં એ ખબર નથી. આ દેશના પહેલા આઈપીએસ મહિલા અધિકારી. મને લાગે છે કે ધનખડ અને ઓમ બિરલાએ એક ગરિમાપૂર્ણ વર્તન દાખવવું જોઈએ. એમનો રિમોટ ક્યાંક બીજે છે. ધનખડને રાષ્ટ્રપતિ થવું છે અને એટલા માટે એ એમ કે છે કે આરએસએસ ની ટીકા થાય તો એ બંધારણ વિરુદ્ધનું છે. ભાઈ, તમે તો ગઈકાલ સુધી કોંગ્રેસમાં હતા, કોંગ્રેસમાંથી આવ્યા છો અને કોંગ્રેસમાં હોદ્દા ભોગવી ચુક્યા છો, અને તમને આરએસએસ માટે આટલો બધો પ્રેમ ઉભરાઈ જાય છે કારણ કે રાષ્ટ્રપતિ થવું છે. મોદી રાષ્ટ્રપતિ નહીં બનાવે, મોદી પોતે કદાચ રાષ્ટ્રપતિ બની જશે અને સત્તા ભોગવશે, કારણ કે વડાપ્રધાન તરીકે એમણે રિટાયર થવું પડશે એટલે એ રાષ્ટ્રપતિ તરીકે ગોઠવાઈ જશે. અને ઓમ બિરલા મોદીની કૃપાથી જીત્યા, માંડ માંડ જીત્યા છે.
પણ એમની નિષ્ઠા બંધારણ પ્રત્યે હોવી જોઈએ. જગદીપ ધનખડની નિષ્ઠા બંધારણ પ્રત્યે હોવી જોઈએ, એને બદલે વ્યક્તિલક્ષી થઈ રહ્યું છે. અને એટલા માટે મને લાગે છે કે આ બાબત બહુ જ ગંભીરતાથી લેવી જોઈએ અને લોકોએ જાગવું જોઈએ. લોકોનો આ પ્રશ્ન છે, લોકોએ સમજવું જોઈએ. આ એક વાત. આજે બીજો જે પ્રશ્ન છે એ છે, આપણે જે રીતે મોદી શાહની સરકાર બહુમતીમાં રહી હતી ત્યારે જે રીતે વિપક્ષના નેતાઓને, મુખ્યમંત્રીઓને, નાયબ મુખ્યમંત્રીઓને જેલમાં ઠોસી દેતા હતા કોઈ પણ મુદ્દે, આજે એમને એક વધુ લપડાક મળી છે. સુપ્રીમ કોર્ટે આમ આદમી પાર્ટીના જે નાયબ મુખ્યમંત્રી હતા દિલ્હીના, એ મનીષ સિસોદિયાને જામીન આપ્યા છે. એટલું જ નહીં, મનીષ સિસોદિયાને એમની ઓફિસે જવાની પણ છૂટ આપી છે. હજી સત્યેન્દ્ર જૈન ઘણા લાંબા સમયથી તિહાડ જેલમાં છે. મુખ્યમંત્રી કેજરીવાલ, અરવિંદ કેજરીવાલ, એ પણ ઘણા લાંબા સમયથી એ તિહાડ જેલમાં છે. અને જ્યારે એમને ઈડીમાં જામીન મળ્યા ત્યારે સીબીઆઈએ એમની ધરપકડ કરી. જે રીતે અહીંયા ગુજરાતમાં જે મોડેલ આખું નરેન્દ્ર મોદી અને અમિત શાહે ઊભું કર્યું, એ રાષ્ટ્રીય સ્તરે એનો અમલ કર્યો. ઝારખંડ મુક્તિ મોરચાના લીડર અને ત્યાંના મુખ્યમંત્રી, એમને 5-5 મહિના સુધી જેલમાં સબડાવ્યા. એને પહેલા ઓફર હતી કે તમે ભારતીય જનતા પાર્ટી સાથે સરકાર બનાવો, પણ એણે છે ને કહ્યું નહીં, હું ઇન્ડિયા ગઠબંધનમાં જ રહેવાનો છું. એમને જેલમાં નાખી દીધા ઈડી ના કેસ કરીને. અને 5 મહિના પછી હાઈકોર્ટે કહ્યું કે એમની સામે કોઈ કેસ બનતો નથી, પ્રથમદર્શી કેસ નથી. ઈડી સુપ્રીમ કોર્ટમાં ગઈ. સુપ્રીમ કોર્ટે કહ્યું કે હાઈકોર્ટે જે કહ્યું છે એ બરાબર છે. અને હેમંત સોરેન અત્યારે ફરીને મુખ્યમંત્રી બન્યા છે. આખો પક્ષ એની સાથે છે. પણ આ અટકચાળાઓ જે ચાલી રહ્યા છે, રાજકીય અટકચાળાઓ અને ઓપરેશન લોટસથી સરકારો તોડવાના ખેલ ચાલી રહ્યા છે અને વિપક્ષને બદનામ કરવાના ખેલ ચાલી રહ્યા છે, મારી દ્રષ્ટિએ એ યોગ્ય નથી. ભાઈ શ્રી અનુરાગ ઠાકુર, बांग्लादेश में अल्पसंख्यकों की स्थिति पर विपक्ष की चुप्पी दुर्भाग्यपूर्ण। અરે, વિપક્ષે તો કહ્યું છે કે સરકાર જે નિર્ણય કરે એની સાથે અમારી સંમતિ છે. ભાઈ, તમારે ચુપ્પી હું કામ સાધવાની છે? તમે છે ને શેખ હસીનાને, તમારી સરકાર, નરેન્દ્ર મોદીની સરકાર, એ શેખ હસીનાને પોલિટિકલ એસાઇલમ, રાજ્યાશ્રય આપવાની છે કે નહીં, એનું છે ને સ્પષ્ટ કરવું જોઈએ. કેટલો સમય એ અહીંયા રહેશે?
ત્યાં આગળ મોહમ્મદ યુનુસ એ છે ને નોબેલ પ્રાઇઝ વિનર, એ પ્રાઇમ મિનિસ્ટર થયા, તો નરેન્દ્ર મોદીએ, મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધીએ એ બધાએ છે ને એમને અભિનંદન આપ્યા છે અને બધાએ ત્યાંની પરિસ્થિતિ એ શાંત પડે એના માટેની અપેક્ષા કરી છે. પરંતુ વિદેશ નીતિમાં સરકારની જવાબદારી સવિશેષ હોય છે. નરેન્દ્ર મોદી સિરક્રિક મનમોહન સિંહની સરકાર એમ કે પાકિસ્તાનને આપી દેવાની છે એ જુઠ્ઠાણું ચલાવતા હતા, એવી વાત મને લાગે છે કે આ લોકો જે સત્તામાં લાંબો સમય રહ્યા છે એમને ખબર છે કે વિદેશ નીતિ શું છે અને વિદેશ સાથેના સંબંધોમાં કેવી પરિપક્વતા રાખવી જોઈએ એ એમને ખ્યાલ છે. એટલે આ ભાઈ શ્રી અનુરાગ ઠાકુર બિચારા એની મિનિસ્ટ્રી ગઈ છે. પરિવારવાદ પરિવારવાદ નરેન્દ્ર મોદી કયા કરે છે અને એની મિનિસ્ટ્રીમાં તો પરિવારવાદ ફાટફાટ થાય છે. અનુરાગ ઠાકુરે એનું પરિવારવાદનું જ ફરજંદ છે. કેટલા લોકો એક જ પરિવારમાંથી આવ્યા છે. અનુરાગ ઠાકુરના પિતાશ્રી એ મુખ્યમંત્રી હતા હિમાચલના. અનુરાગ ઠાકુર કેન્દ્રીય મંત્રી હતા. એમના ભાઈ છે બોર્ડની અંદર છે અમિત શાહના પુત્રની સાથે. અને ભાઈ છે ને નરેન્દ્ર મોદી કહે છે પરિવારવાદ લોકશાહી માટે જોખમી છે. ખરેખર તો એમને તો એવું છે કે વિપક્ષ જ લોકશાહી માટે જોખમી છે એવું એમની ફોર્મ્યુલા છે, કારણ કે એમને સર્વસત્તાધીશ થઈને રહેવું છે. પરંતુ પ્રજા જાગી છે, પ્રજા જાગે છે અને એટલા માટે જ આવતા દિવસોમાં પણ પ્રજા જાગતી રહેવાની છે અને આ જો હુકમી કોઈની ચલાવી લેશે નહીં. લોકશાહી આ દેશમાં ટકવાની છે અને પ્રજા એને ટકાવવાની છે. આ છે ને બહુ સ્પષ્ટ છે. આજે આટલી વાત. આપ સૌને આજે વિશ્વ આદિવાસી દિવસ પર શુભકામના પાઠવું છું. અને આજે 9 ઓગસ્ટ છે, એટલે 9 ઓગસ્ટના પાછો આમણે કહ્યું કે હિન્દ છોડો ચળવળની વાત કરી કે આજે છે ને હિન્દ છોડો ચળવળનો એટલે કે એનું સેલિબ્રેશન પણ થવું જોઈતું હતું. આમ તો માનનીય વડાપ્રધાને ટ્વીટ કર્યું છે કે ઐતિહાસિક રીત ઘટનાક્રમની રીતે અત્યંત મહત્વપૂર્ણ દિવસ, પરંતુ તમને ખ્યાલ હશે કે અત્યારે જે સત્તામાં છે એમના પૂર્વસૂર્યો એ વખતે અંગ્રેજોની સાથે હતા, જ્યારે કોંગ્રેસના નેતાઓ, બધા જ નેતાઓ, ટોચના નેતાઓ, મહાત્મા ગાંધી, સરદાર પટેલ, પંડિત જવાહરલાલ નહેરુ, મૌલાના આઝાદ, આ બધા નેતાઓ અને નેતાજી સુભાષચંદ્ર બોઝ એ અંગ્રેજોની સામે લડી રહ્યા હતા અને આ લોકો કોંગ્રેસના નેતાઓ જેલમાં હતા. નેતાજી સુભાષચંદ્ર બોઝ બર્મા સરહદેથી, રંગૂનથી, આઝાદ હિન્દ ફૌજથી અંગ્રેજોની સામે લડી રહ્યા હતા, ત્યારે સાવરકર અને એમની જ પાર્ટીના હિન્દુ મહાસભાના ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી એ મુસ્લિમ લીગ સાથે સરકારમાં હતા અને અંગ્રેજો પ્રત્યેની લોયલ્ટી દાખવી રહ્યા હતા. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો, જનતાને જગાડતા રહેશો. બંધારણને બચાવવાનું છે, લોકશાહીને બચાવવાની છે, લોકશાહી ને માટે આપણે છે ને જાગતા રહેવું પડશે. અને તમે આપણી યુટ્યુબ ચેનલ Dr. Hari Desai સત્યમ એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવતા રહેશો. નમસ્કાર.